હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જો અમે આવ્યા છીએ ખોખરા મારા નણંદબાના ઘરે અને હવે અમે જઈ રહ્યા છીએ રામાપીર દાદાના મંદિરે, ડુંગરા માથે છે. તો કેવી રીતના મંદિર બનાવેલું છે, હજી તો નવું બનાવે છે, છણવાનું કામ શરૂ છે, એટલે ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો મંદિર જોવા માટે. લો મિત્રો, અમે પૂગી ગયા છીએ મંદિરે અને મંદિરની હજી કામકાજ શરૂ છે, એટલે મંદિરની જે છબી છે એ બીજા રૂમમાં છે. જો અહીંયા શરીફળ વધેરે છે.
ઓ સબૂતરો બનાવવાનું કામ પસાર છે.
છે રામાપીર દાદાનું મંદિર. અહીંયા છકલા કબૂતરનો ને એનો છબૂતરો છે, એના માટે ચબૂતરામાં પચાસ હજારની રકમ આપેલી છે, એમાં છણ નાખવા માટે. જો અહીંથી બધું લોકેશન છે આ બધું. હજી અહીંયા કંઈક કામ કરવાનું શરૂ છે.
જો આ સામે મંદિર છે ને એ જે કામકાજ શરૂ છે મંદિરનું. તો મિત્રો અમે હવે હજી ઉપર ડુંગરે હવે ચડી રહ્યા છીએ. જો ઉપર ઈફા આપવાનું નાની એવી ખાંભી બેહાડેલી છે, જો તમે જોઈ શકો છો. બધા ચડે છે. આ છે આખું લોકેશન. આ મારા નણંદબાની ભાણકી છે. જો મારા હસબન્ડ આમ વિડીયો ઉતારે છે. જ્યાં છે ઈફા આપવાની ખાંભી. આ છે આખું બહારનું લોકેશન છે. હેલો મિત્રો, તો જો હવે અમારા બુધાભાઈ સોડા લાવ્યા ને બધા છે. અમારા વિજયભાઈ કે હવે આખી બોટલ પીવાના લાગે. જો
તાર મામા નાખી.
લે.
અલ્યો મામી.
હેલો મિત્રો, તો અમે ખોખરાથી બેનના ઘરેથી આવી ગયા છીએ અને રસોઈ કરવા પણ આવી ગઈ છું. રોટલી કરી નાખી છે. જો અહીંયા રોટલી દેખાય છે. પછી અહીંયા બટેટાનું મસાલો તૈયાર થાય છે, કેમ કે બટેટા વઘારું છું. જો અહીંયા સરગવાનું શાક અમે બપોરે કર્યું હતું. અહીંયા રોટલો પણ પડ્યો છે અને બટેટા પડ્યા છે. બટેટા વઘારું છું એટલે. અને પછી હવે થાકી ગઈ છું એટલે જમીને પછી આરામ કરીશ. તો મળીએ બીજા વ્લોગમાં.
અને આવા ને આવા મારા બ્લોગ જોવા માટે ચેનલમાં બન્યા રહેજો. અને હા, મારી ચેનલમાં જો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.